બોટાદ જિલ્લાના ઢસાજંકશન ગ્રામ પંચાયત દ્વારા નવા પંચાયત ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પંચાયત ભવન અંદાજે પચીસ લાખ રૂપિયાના ખર્ચમાં બનશે. હાલમાં વર્ષો જૂની ગ્રામ પંચાયત આવેલી છે, જેમાં વડીલો, મોટી ઉંમર ધરાવતા ભાઈઓ તેમજ બહેનોને પંચાયત ઓફિસના કામ માટે ઉપર જવા માટે તકલીફ ભોગવી રહેલ હોવાથી આ તકલીફ દૂર કરવા માટે હવે નવીનીકરણથી પંચાયત ભવન નવું બનશે. જેમાં આજ રોજ ખાતમુહૂર્તમાં સરપંચ અસ્મિતાબેન ગોલેતર તેમજ પૂર્વ ઉપસરપંચ કપિલભાઈ ગોલેતર તેમજ તલાટી મંત્રી રવિરાજસિંહ ગોહિલ સહિત ઢસાજંકશન ગ્રામ પંચાયત સદસ્યો, ઢસા જંકશનના રહીશો હાજર રહ્યા હતા.
આજ રોજ ઢસા જંકશન વીસી ગ્રામ પંચાયત દ્વારા નવા પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સરપંચ શ્રી અસ્મિતાબેન કપિલકુમાર ગોલેતર તથા મંત્રી શ્રી રવિરાજસિંહ ગોહિલ, પંચાયતના સદસ્ય શ્રી અને ગામના આગેવાનો દ્વારા નવા પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આયોજનની ગ્રાન્ટમાંથી અંદાજે પચીસ લાખ રૂપિયાની રકમથી રાજકોટની એજન્સી મમતા કન્સ્ટ્રક્શન દ્વારા કામ કરવામાં આવશે. તો સરકારશ્રીનો અને જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તે ઢસા જંકશનમાં નવા પંચાયત ઘરને મંજૂરી આપવામાં આવી તે બદલ ખૂબ ખૂબ અભિનંદન સરકારશ્રીને, અને જે કોઈ લોકોએ આમાં મદદરૂપ થયા હોય તેના વતી, ઢસા જંકશનની જનતા વતી હું ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું.
રાવાણી આસિફ, Divyang News, ઢસા જંકશન, બોટાદ.